ભિલોડાના ભારે વરસાદથી વાશેરા કંપા પ્રભાવિત. સુનોખ સહિતના વિસ્તારમાં બોરકુવા છલકાયા છે. રિંગ બોરમાં આપોઆપ પાણી બહાર આવવા લાગ્યું. આ વિસ્તારમાં સિઝનનો 40 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. આસપાસના વાંઘા કોતરો પણ ભરાતા જમીનમાંથી પાણી બહાર આવ્યું. રિંગ બોરમાંથી પાણી બહાર આવતા નીચાણવાળા ખેડૂતોના પાક નિષ્ફળની ભીતિ. તો ભિલોડામાં ભારે વરસાદથી વાશેરા કંપા પ્રભાવિત થયું. સુનોખ સહિતના વિસ્તારમાં બોરકુવા છલકાયા છે. રિંગ બોરમાં આપોઆપ પાણી બહાર આવવા લાગ્યું. આ વિસ્તારમાં સિઝનનો 40 ઇંચ કરતાં વધુ વરસાદ થયો છે. ભિલોડાના ભારે વરસાદથી વાશેરા કંપા પ્રભાવિત. સુનોખ સહિતના વિસ્તારમાં બોરકુવા છલકાયા છે. રિંગ બોરમાં આપોઆપ પાણી બહાર આવવા લાગ્યું. આ વિસ્તારમાં સિઝનનો 40 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. આસપાસના વાંઘા કોતરો પણ ભરાતા જમીનમાંથી પાણી બહાર આવ્યું. રિંગ બોરમાંથી પાણી બહાર આવતા નીચાણવાળા ખેડૂતોના પાક નિષ્ફળની ભીતિ. તો ભિલોડામાં ભારે વરસાદથી વાશેરા કંપા પ્રભાવિત થયું. સુનોખ સહિતના વિસ્તારમાં બોરકુવા છલકાયા છે. રિંગ બોરમાં આપોઆપ પાણી બહાર આવવા લાગ્યું. આ વિસ્તારમાં સિઝનનો 40 ઇંચ કરતાં વધુ વરસાદ થયો છે.